આજે સાવરકુડલાના જાગૃત નાગરિક જગદીશભાઈ ઠાકોરે ભાજપ પક્ષમાંથી રાજીનામું આપતા હોય ત્યારે આપણે સીધી વાતચીત કરીશું જગદીશભાઈ આપણે ભારતીય જનતા પાર્ટી માટે રાજીનામું આપવાનું કારણ શું હું સાવરકુળા જગદીશભાઈ ઠાકોર સાઉરકુળા નગરપાલિકાના પૂર્વ સભ્યના પતિ અને મારે રાજીનામું આપવાનું મુખ્ય કારણ કે ભ્રષ્ટાચારની સામે મુહિમ ચલાવી અને ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકાર ખૂબ કરોડો રૂપિયાના કામ આવે લાવે છે પણ અહીંયા અમુક ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અમુક કાર્યકર્તાઓ દ્વારા જે ભ્રષ્ટાચારને હું ખુલ્લો પાડતો હતો ને ત્યારે મને કારણ મોટી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં ખુલાસો આપો તમે પાર્ટીને બદલા પાર્ટીમાં ભ્રષ્ટાચારની બોલ ખોલવા માટે પાર્ટી પણ આપણે જે રોડ રસ્તા ખાડા બોરવા માટે જે લોકો રાજદારીઓ પાસેથી જે ભીખ ભીખ કહેવાય ભીખ માંગીને જે ખાડા પૂર્યા છે તો ભાજપને એમાં શું ફાયદો સાહેબ તમને એક વાત તો એ આ કાર્યક્રમ મેં પહેલા ટેલિફોનિક સાવરકુલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેનભાઈ ત્રિવેદીને જાણ કરી કે ભાઈ આ સાવરકુલાના ખાડાઓ પૂરો અને એના મેં ટેલિફોનિક મારા પાસે રેકોર્ડિંગ છે અને મારું સોશિયલ મીડિયા પેજ ઉપર એવી રેકોર્ડિંગ રેક્યું છે મેં દસ દિવસનો સમય આપ્યો હતો કે ભાઈ સાઉરકુલા ભારતીય જનતા પાર્ટી ખૂબ બદનામ થાય છે અને ખાડાઓના રોડ રસ્તાઓ ખૂબ ખરાબ બને છે અને આ એક રેલવે સ્ટેશન ઘડીયાપંપની બાજુમાં મેં રૂપિયો રૂપિયો વેપારી વર્ગ પાસે ઉધરાવી સાઉરકુલાની જનતાને જાગૃત કરવા માટેનો એક નવતર પ્રયોગ કર્યો કે ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે તો ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે એને બચાવવા માટેનો મારો પ્રયાસ હતો તો મને પાર્ટી તરફથી મને મને નોટિસ આપો કે તમે જતીભાઈ પાર્ટીને દર્શાવવા માટે આગળના નેતાઓને તમે જાણ કરી મે ટેલિફોનિક વાત મે જિલ્લા પ્રમુખને કરેલી છે એનું પણ મારી આગળ રેકોર્ડિંગ છે સાહેબ તમે કીધું સાહેબ આવો આવું થાય છે તો મને એવું કીધું કે સમજૂતી કરીને પૈસા બેસી જાવ ને સાહેબ મેં કીધું બેસવાનું ભ્રષ્ટાચાર થાય તો સમજૂતી છે ને આ તો ઉજા ભ્રષ્ટાચાર ને ઉજાગર આપણી જ પાર્ટી બદનામ થતી હોય

અને પાછા એ બને કે એને ઇન્ટરવ્યુ પાયો કોઈ ભાજપના નેતાના કહેવાથી જે હંદીપભાઈ જે આપણે રોડ રસ્તા રિપેર માટે રૂપિયા રૂપિયા ભેગ માંગી 10 થી 15000 રૂપિયાનો તમારા ઉપર આક્ષેપ થયો છે તેમાં સત્ય શું સત્ય સાહેબ તમે એ દગારામાં તમે જોઈ શકો છો અને એના સોશિયલ મીડિયામાં વિડિયો ખૂબ ચાલ્યા અને સારા એવા ન્યૂઝમાં સારા એવા ગુજરાતમાં એ ન્યૂઝ ચાલ્યું છે ત્યારે ત્રણસો ચારસો રૂપિયા જતા એ પૈસા એ અમારે આગળ પડ્યા છે પણ એક હોમગાર્ડ કમાન્ડરના નેતા અને હોમગાર્ડ કમાન્ડરના નેતાના સલાહકાર દ્વારા મારી ઉપર સાજીશ કરી મારી ઉપર દસ હજારનો આક્ષેપ લગાવ્યો અને સોશિયલ મીડિયામાં અને ન્યૂઝમાં આ સમાચાર આવ્યા એના કારણે મારે વાર લાઈવ થઈ અને સાઉકુલાની જનતાને જાગૃત કરવાનું મારું કામ છે લોકોના પ્રશ્નો નાના મધ્યમવર્ગના લોકો માટેનું મારું લડવાનું કામ છે ખેડૂતો માટે મારું લડવાનું કામ છે જ્યારે હું ભારતીય જનતા બદલા બદનામ થાય પાર્ટી એના માટે હું ત્યારે સલાહવી નલું ભ્રષ્ટાચાર અમે હું મારી મુહિમ શરૂ રાખીશ

પણ પોલીસ મિત્રોનો ખૂબ સારો અમરેલી જિલ્લા પોલીસ પરિવારનો ખૂબ સારો સહયોગ મને મળ્યો અને મારી ઉપર ત્યાં એફઆરની કોપી છે મારી પાસે આ એફઆરની કોપી તમે જોઈ શકો છો ભાઈ આપણે લોકોનો અવાજ બનીએ ત્યારે આપણે ફરિયાદો થતી નથી ત્યારે આ ફરિયાદો કરી અને મને અને બદનામ કરવાનું વાવતરું કર્યું છે પણ એને હું ટૂંક સમયમાં કોર્ટમાં પટકારીશ સપદીપભાઈ આના વિશે આગળ વાત કરીએ તો ત્યાં આગળના નહીં કોઈ ડેમેજ કન્ટ્રોલ કરવાનું પ્રયત્ન નહીં કરે એમ આગળના નેતાઓ તો ડેમેજ કરવાનો પ્રયાસ કર્યો ન કરે પણ મને નોટેજ આવી એટલે પહેલાં મારે સ્વેશ્ય ભાજપથી નહતું રહેવું જોઈએ એ લોકો એમ કે પાર્ટી બદનામ થાય પાર્ટી તો ભ્રષ્ટાચારના આગળ ખૂબ બદનામ થઈ રહી છે સાવ જનતાએ ખૂબ ભ્રષ્ટાચાર જોયો છે મને સવ્વીસ લાખ લોકો ક્યારે જોતા હોય સોશિયલ મીડિયામાં હું ઉજાગર કરું છું ક્યારે તમે સમજો સાહેબ આજે નગરપાલિકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ શક્યો છે અને ખૂબ વ્યાપક પ્રમાણમાં ચાલી રહ્યો છે

ઈ વોર્ડમાં કામ નથી થયું હું ઈ વોર્ડમાંથી ને આવું છું હું લોકોનો અવાજ બનુ લોકો પાણી માગે છે વીજળી માંગે છે રોડ રસ્તા સારા માગે છે આરોગ્ય માટે સુખાકારી શિક્ષણ માટે માંગે છે તો હું શિક્ષણ માટે અવાજ ઉઠાવું તો મારો અવાજ દબાવવામાં આવે હું આરોગ્ય માટે અવાજ ઉઠાવું તો મારો અવાજ દબાવવામાં આવે હું લોકોનો પાણી માટેનો અવાજ દબાવ કરું તોય મારો અવાજ દબાવો રોડ રસ્તા માટેના કામ માટે ખાટા પૂરવાનું કહો તોય મારો અવાજ દબાવો આ ભાજપ બધા થઈ ગયું છે સાહેબ

અમારા સ્વર્ગસ્થ વીવી વઘાસિયા સાહેબે ખૂબ સારા કામો કર્યા કાળુભાઈ વિરાણીએ ખૂબ સારા કામો કર્યા અમારા દિલીપભાઈ જે અમારા સંઘના મોટા સારા એવા વિચારધારક અને એક વિદ્વાન વકીલ અને સારા એવા દેશો ચાલી દુનિયામાં જેનો ડંકો છે આજે દિલીપભાઈ સંઘાણી સાહેબ ટૂપાલા સાહેબ નારણભાઈ કાસડીયા ખૂબ સારા કામ કર્યા છે જગદીશભાઈ ઘર વાપસી એટલે કોંગ્રેસમાં પાછા જશે નહીં નહીં કોંગ્રેસમાં નહીં લોકો કે છે ને એ કામ મારે કરવાનું છે કોંગ્રેસમાં હું ઘર વાપસી નહીં કરું

ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરવાનું કામ વિચારત થઈ શક્યું તમે ન્યૂઝ દ્વારા તમારા હોય સોશિયલ મીડિયા મીડિયાથી કહું જોતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરવાનું અમુક નેતાઓ દ્વારા કાવતરું રચી ભારતીય જનતા પાર્ટીનો સુરત દસ વર્ષમાં કેન્દ્રમાં સરકાર છે અને ત્રીસ વર્ષમાં ખૂબ સારા કામ કર્યા છે પણ લોકોનો હવે ક્યાંક વિચાર જુદો હોય અને સોશિયલ મીડિયામાં ખૂબ આપનો પ્રસાર અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ગરીબો માટે લડે છે એટલે હું આજ આ પાર્ટીનો જોડાવાનો નથી સાહેબ જગદીશભાઈ સાઉથ ગુમલામાં જ્યારે હાલ ભ્રષ્ટાચાર તો શું ભાજપને નુકસાન થશે આવનારી જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકા તમામ જગ્યાએ જો આના પરિસ્થિતિ મારી જેવા અનેક કાર્યકર્તાઓ સાયલન્ટ મોડમાં છે એને અવાજ બનવું છે પણ ક્યાંક ને ક્યાંક કોઈ ધંધાકી ક્યાંક ગમે સંડોવાયેલા હોય

જે જૂના જનસંઘી કાર્યકર્તાઓ છે ને ખૂબ નારાજ છે લીલિયા સાવરકુલા વિધાનસભામાંથી અને અમુક મારી જેવા ઉગતા કાર્યકર્તાઓ છે એ અવાજ ઉઠાવ્યો તો એનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે ક્યાંક ને ક્યાંક વાત થશે છે સાવરકુલાથી જગદીશ ઠાકોર અને લીલીયામાંથી વિપુલભાઈ જ્યારે આ સરકારમાં બેઠા છે છતાં વિરોધ કરવો પડે છે પણ એનું કારણ મુખ્ય કહું ભાજપમાં ખૂબ ડેમેજ થાય છે ભાજપ ભારતીય જનતા પાર્ટી ખૂબ બદનામ થઈ રહી છે અમુક નેતાઓના કારણે અમુક આગેવાનો કારણે જે આગેવાનો હતા એ કોન્ટ્રાક્ટર કામ લઈ અને કરોડો રૂપિયાની દિવાલોમાં ભ્રષ્ટાચાર માં પોતાના નામો સમાવેલા છે અને ક્યાંક ને ક્યાંક જે એક સંડાસ ને કરવાનો ટોયલેટનો નો ખર્ચો દોઢ લાખ રૂપિયા છે સાવરકુલામાં નવ સંડાસ નો ખર્ચો તમે વિચાર કરો પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા કાગળો ઉપર ઉધારાઈ ગયા બોલો સાહેબ અને જનસેનલ માં તો હું તો બહુ વિજિલન્સ છે એની કમિટી રચાય અને સાવરકુલામાં જનસેનલ

બાબા સાહેબ અને અમારા વકીલોની ટીમ હિમતભાઈ બગડા અમારા વિદ્વાન વકીલ રોટરી એનો સહયોગ લઈ અને હું આગળની રણનીતિ અપનાવીશ સતીશભાઈ તમે હાલ તમારા પર ફરિયાદ થઈ છે તો એમાં પોલીસે શું કાર્યવાહી કરી પોલીસની ખૂબ સરાહની કામગીરી મને બોલાવ્યો ત્યારે હું જો અને એનાથી થાતા જે એ કલમ મુજબ જે સાચું કામ કર્યું છે પોલીસે એ તો પોલીસનો વિષય છે એ મારો વિષય નથી પણ કાયદા કી રીતે સંવિધાનમાં અને જે કાયદામાં લખ્યું છે એ મુજબ કામગીરી પોલીસે કરી છે પણ પોલીસ આમાં ખૂબ સહયોગ આપ્યો છે અને અમરેલી જિલ્લા પોલીસ ટીમને ખૂબ ખૂબ અભિનંદન જગદીભાઈ ભાજપમાંથી રાજીનામા આપ્યા પછી તમારું સ્ટેન્ડ મારું ટેન્ટ કોઈ નહીં હું સાવરકુલાનો અવાજ બની અને સાવરકુલાની જનતા માટે રોડ રસ્તા પાણી અને એના માટે કાયમ લડીશ અને સાવરકુલાનો અવાજ બનીશ એવી મારી અપેક્ષા છે અને સાવરકુલાની જનતા મને સ્વીકારશે તો હું ચોક્કસ સાવરકુલાની જનતા માટે આવીશ આભાર જગદીશભાઈ આ હતા સાવરકુંડાના જાગૃત અને યુવા કાર્યકર્તા જગદીશભાઈ ઠાકોર ગુજરાત ટાઈમ ન્યૂઝ અમરેલી સંજય વાઘેલા